પશ્ચિમ બંગાળમાં ટ્રેની મહિલા તબીબ સાથે સામૂહિક બળાત્કાર ગુજાર્યા બાદ કરવામાં આવેલી તેની નિર્મમ હત્યાના પડઘા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યા છે અને આ ઘટનાના આરોપીઓને તાત્કાલિક અસરથી ઝડપી પાડવા અને કડકમાં કડક નસ્યત કરવાની માંગ કરી રહ્યા છે. જેને પગલે આજે સમગ્ર દેશમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા એક દિવસીય હડતાળ કરવામાં આવી છે, જેમાં આજે ડીસાનું પણ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પણ જોડાયું છે અને આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કસૂરવારો સામે તાત્કાલિક અસરથી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સમગ્ર દેશમાં ચકચાર મચાવનારી ઘટના પશ્ચિમ બંગાળમાં બની છે. એક ટ્રેની મહિલા ડોક્ટર પર સામૂહિક બળાત્કાર ગુજાર્યા બાદ તેની નિર્મમ હત્યા કરવામાં આવતા સમગ્ર દેશ આ દીકરી સાથે ઘટેલી ઘટનાને લઈ શોકમાં જોવા મળી રહ્યો છે. ત્યારે અને ભોગ બનનાર આ દીકરીને ન્યાય મળી રહે તે માટે અલગ અલગ ફિલ્ડના લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ મૂકીને માંગ કરી રહ્યા છે. ત્યારે BK news channel પણ આ દીકરીને ન્યાય મળી રહે તેવી આશા રાખે છે, સાથે સાથે તેને શ્રદ્ધાંજલિ આપી રહી છે. આ દીકરી સાથે બનેલી જઘન્ય ઘટનામાં પશ્ચિમ બંગાળની રાજ્ય સરકાર પણ આરોપીઓને ઝડપી પાડવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે. આ ઘટના બન્યાને લગભગ એક અઠવાડિયા જેટલો સમય વીતી ગયો હોવા છતાં પશ્ચિમ બંગાળ પોલીસે માત્ર એક જ આરોપીની અટકાયત કરી છે અને બાકીના આરોપીઓ રાજકીય પીઠબળ ધરાવતા હોવાને લીધે પોલીસની પહોંચથી દૂર છે. આ ઘટનાની ચર્ચા સમગ્ર દેશમાં થતાં ઘટનાની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી છે. ત્યારે ડીસાનું પણ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આજે ભોગ બનનાર મૃતક ટ્રેની મહિલા ડોક્ટરને ન્યાય મળી રહે તે માટે આજે એક દિવસ માટે હડતાળ પર ઉતરી હતી. ડીસામાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજે માત્ર ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી હતી અને ઓપીડી બંધ રાખીને હડતાળ કરવામાં આવી હતી. ડીસા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સિનિયર સભ્યોએ આ ઘટનાને વખોડી હતી અને મૃતક ટ્રેની મહિલા તબીબને ન્યાય મળી રહે તેવી માંગ કરી હતી.
હું doctor Sanjay Gandhi, senior gynaecologist, Deesa, Banaskantha. આઈએમએમાં, Indian medical association ડૉક્ટર્સમાં હું સિનિયર સભ્ય છું. આજની હડતાળનું કારણ છે બંગાળમાં જે કોલકાતામાં એક ખૂબ જ આશાસ્પદ ડૉક્ટર યુવતી કે જે એમબીબીએસ પૂરું કર્યા પછી પણ નીટ પીજીમાં ખૂબ જ સારા માર્ક્સ લાવીને ફ્રી સીટ ઉપર એમડી રેસ્પિરેટરી મેડિસિનનો અભ્યાસ કરી રહી હતી બીજા વર્ષમાં, એની ઉપર હમણાં ચારેક દિવસ પહેલાં જે ગેંગરેપ થયો અને એની નિર્મમ હત્યા થઈ, તે ખૂબ જ કમકમાટીભર્યું નરધમી કૃત્ય હતું. એના જે અમે વિગતો અમે સાંભળી એ આજના જમાનામાં ખરેખર જ પેલા દિલ્હીનો જે કેસ હતો, નિર્ભયા કેસ, એના કરતાં પણ વધારે ખરાબ આ પરિસ્થિતિમાં આનું રેપ થયો છે અને એને દબાઈ દેવામાં આવ્યો છે, કારણ કે આમાં ઘણા બધા મોટા માથા સંકળાયેલા છે. કહેવાય છે કે ત્યાંના અમુક ગવર્મેન્ટના મોટા ખાતાના મુખ્ય અધિકારીના દીકરાઓ પણ હતા આમાં. હવે આવી ડૉક્ટર યુવતી ઉપર રેપની ઘટના છે અને માટે ડૉક્ટરો જ પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ એ પણ એક શરમજનક બાબત છે, કારણ કે એ પણ યુવતી હતી અને કોઈ પણ સ્ત્રી, યુવતી, બાળકી, મહિલા કોઈ પણનો પોતાના જાતનું સંરક્ષણ કરવાનો પૂરતો અધિકાર છે, જે આપણા ભારત દેશના બંધારણ પ્રમાણે દરેક વ્યક્તિને યોગ્ય રીતે અને કોઈપણ જાતના જ્ઞાતીય કે વર્ણના કે પોતાના આર્થિક સ્ટેટસના લેવલ વગર બધાને એક સરખો એનો લાભ મળવો જોઈએ. દરેક મહિલાને, દરેક યુવતીને, બહેનોને સુરક્ષા આખા ભારતમાં મળવી જોઈએ. આ કેસનો ખૂબ જ યોગ્ય રીતે એનો ન્યાય મળે યુવતીના માતા પિતાને અને ત્યાં ભણતી, બંગાળમાં ભણતી તમામ ડૉક્ટર યુવતીઓને લાગે કે આ કેસમાં યોગ્ય ન્યાય મળ્યો, તે પ્રમાણેની કાર્યવાહી કાયદા અને ન્યાય દ્વારા થવી જોઈએ. એક જેમ દિલ્હી કેસ નિર્ભયાનો કીધો એમ એવી એક બીજી ઘટના પણ બની હતી કે જેમાં નાગપુરમાં 2004માં એક યુવાન ઉપર રેપનો મુકદ્દમો ચાલતો હતો અને વારે ઘડીએ એ બેલ ઉપર છૂટી જતો હતો, એટલે એને ક્યારે બી જેલમાં જવાનો જ વારો નહોતો આવ્યો. અને એની સાથે સંકળાયેલી લગભગ 200 મહિલાની નિસહાય સ્થિતિમાં ધીરજ ખૂટી ગઈ ત્યારે કોર્ટમાં જ એ યુવકની પથ્થર મારીને હત્યા કરી હતી 200 મહિલાઓએ ના ટોળાએ. હવે આમ વિચારવા જાઓ તો કેટલું બધું ફ્રસ્ટ્રેશન હશે કે ન્યાયમાં એમને ન્યાય મળ્યો નહીં અને વારંવાર પેલો બેલ ઉપર છૂટી જતો હતો અને 200 મહિલાઓ જ્યારે કાયદો હાથમાં લે, હું એની ફેવર નથી કરતો કે આવી ટોળાશાહી કે આવું થવું જોઈએ આ ન્યાય, પણ એવી જરૂર જ શા માટે મળે? આપણે મહિલાઓને એટલી સુરક્ષા આપીએ, આપણે મહિલાઓને કાયદો અને ન્યાયની બાબતમાં એકદમ ઝડપી એને ઉકેલ આપીએ, યોગ્ય ઉકેલ, સંતોષકારક ઉકેલ આપીએ, એવી સિસ્ટમ તરફ આપણે શા માટે પ્રયાણ ના કરીએ? ઘણીવાર આવા બધા કિસ્સા સાંભળ્યા પછી એવું લાગે કે ડૉક્ટર, હવે હકીકત તો એક બીજી વિચારવા જેવી એ છે કે જે લોકો ભલે પૈસાવાળા હશે કે ઉચ્ચ અધિકારીઓ હશે કે બહુ મોટા બિઝનેસમેનો હશે કે પોલિટિશિયનો હશે, પણ જ્યારે એમના પોતાના છોકરા મહેનતથી ડૉક્ટર તરીકે 7-7 વર્ષ, 10-10 વર્ષ ભણીને જ્યારે પોતાની લાયકાત પુરવાર કરતા હોય છે અને એક ઘડીના છઠ્ઠા ભાગમાં આવી ઘટનામાં હોમાઈ જતા હોય છે, ત્યારે એમને ખ્યાલ આવશે કે અત્યારે આખા દુનિયામાં ડૉક્ટરી લાઈન જ સૌથી અઘરી છે. હું પોતે ડૉક્ટર છું.
જ્યારે પરીક્ષાઓ આવતી ત્યારે મહિનાઓ સુધી અમે 24 કલાક લાઇબ્રેરીમાં પડ્યા રહેતા, પુસ્તકમાં જ અમારું જીવન. તમે આનો અનુભવ જ નથી કર્યો તો તમે આની કદર કેવી રીતે કરશો? અને જ્યારે પૈસાથી જ માત્ર દુનિયા ચાલતી હોય, કાયદાથી જ લોકો ઉપર થઈને ચાલી શકતા હોય, ત્યારે સામાન્ય માણસને ન્યાય કેવી રીતે મળશે? બધાને જીવવાનો અધિકાર છે.
એક દીકરી ભણી ગણીને મહા મહેનતથી નીટ જેવી અઘરી પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ તબીબ બનવાના સપના જોતી હતી અને પલભરમાં જ કેટલાક નરાધમોએ આ દીકરી અને તેના પરિવારના તમામ સપનાઓને ચકનાચૂર કરી દીધા છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. ત્યારે આ દર્દનાક ઘટના બાદ BK news channel પણ આ ટ્રેની મહિલા તબીબને ન્યાય મળી રહે અને તેના પરિવારને આ આઘાત સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી સાંત્વના આપે છે.